અમદાવાદ યુનિવર્સિટીમાં તોતિંગ ફી વધારા સામે NSUIના વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યો છે. અમદાવાદ યુનિવર્સિટી ખાતે NSUIના સભ્યો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. અમદાવાદ યુનિવર્સિટીમાં તોતિંગ ફી વધારા સામે NSUIએ ઉગ્ર રોષ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થી સંગઠનના સભ્યો યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા તેમજ સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે પોલીસ દ્વારા NSUIના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. સરકારી યુનિવર્સિટીની જેમ ખાનગી યુનિવર્સિટીમાં પણ FRC લાગુ કરવા માંગ કરવામાં આવી છે. તો અમદાવાદ યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. અમદાવાદ યુનિવર્સિટીમાં તોતિંગ ફી વધારો થતાં વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો છે. પોલીસ દ્વારા NSUIના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. આ સાથે જ NSUIએ આરોપ લગાવ્યો હતો કે સામાન્ય કોર્સની ફી 4 લાખથી વધુ લેવામાં આવી રહી છે. ફી વધારો પરત ન ખેંચાતા NSUIએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. NSUIના સભ્યોનું કહેવું છે કે આ અંગે અગાઉ અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. 31 જુલાઈના રોજ આવેદનપત્ર આપી અને ફી વધારો પરત ખેંચવાની માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આથી જ્યાં સુધી ફી વધારો પરત નહીં ખેંચાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે.